B Z ગ્રુપને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો વાત કરીએ તો ખબર વડાલીની ટીમ ખેડબ્રહ્મા ગુણવંતસિંહ રાઠોડના ઘરે પહોંચી. ખેડબ્રહ્માના બીઝેડના એજન્ટ સરકારી પ્રાઇમરી સ્કૂલમાં નોકરી કરતો હતો. બે વર્ષ પહેલા સામાજિક કારણોને કારણે નોકરી છોડી હોવાનું કારણ દર્શાવી નોકરી છોડી. બે વર્ષથી વધુના સમયથી ખેડબ્રહ્મા તાલુકામાં બીઝેડ ગ્રુપ સાથે જોડાયેલો આ વ્યક્તિ ખેડબ્રહ્મા સહિતના આસપાસના વિસ્તારોમાં એજન્ટ તરીકે કામ કરી કરોડોનું રોકાણ કર્યું હોવાની ચર્ચા. ખેડબ્રહ્મા તાલુકામાં રાજકીય તેમજ વેપારી અને શિક્ષકોનું મોટા પ્રમાણમાં રોકાણ કર્યું હોવાનું સ્થાનિકોનું કહેવું છે. એકવીસ નવેમ્બરના રોજ બીઝેડ ઇલેક્ટ્રોનિક શોરૂમની શરૂઆત કરાઈ હતી. ખબર વડાલી ચેનલની ટીમ પહોંચતા એજન્ટના ઘરે ખંભાતી તાળા જોવા મળ્યા. ખેડબ્રહ્માના એજન્ટ ભૂપેન્દ્રસિંહ ઝાલાનો અંગત માણસ બીઝેડ ગ્રુપ દ્વારા અપાઈ છે લક્ઝરિયસ કાર ગિફ્ટમાં. મોટાભાગના શિક્ષકો સહિત વેપારીઓ બીઝેડ ગ્રુપમાં રોકાણકારો. બ્યુરો રિપોર્ટ, ખબર વડાલી, સાબરકાંઠા.